ગોધરા શહેરના પશ્ચિમમાં વરસાદી પાણીના ભરાવાના કારણે ભારે રોગચાળો ફાટી નીકળ્યો છે. સરકારી સહિત ખાનગી દવાખાનાઓમાં દર્દીઓનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 3 દિવસથી પશ્ચિમ વિસ્તારમાં ઝાડા ઉલટી સહિત Viral ઇન્ફેક્શનના કેસમાં ધરખમ વધારો જોવા મળતા આજરોજ પત્રકારો દ્વારા જિલ્લા સમાહર્તા સહિત જિલ્લા આરોગ્ય અધિકારીને ધ્યાન દોરવાતા તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારમાં આરોગ્ય વિભાગની ટીમો ઉતારી દેવામાં આવી છે. પરંતુ આ તમામ ઘટના વચ્ચે જવાબદાર ગોધરા નગરપાલિકાના સત્તાધીશો મૂક પ્રેક્ષક બનીને તમાશા જોઈ રહ્યા હોવાનું દેખાઈ રહ્યું છે. હજુ તો ગોધરા શહેરમાં જોઈએ તેવો વરસાદ પડ્યો નથી ત્યાં જ નગરપાલિકાએ પોતાના હથિયારો હેઠા મૂકી દીધા છે. હાલ જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા દવા છંટકાવ તેમજ પાણીમાં જંતુનાશક ગોળીઓ નાખવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
ગોધરાના ખાસ કરીને વેસ્ટ ઝોન એટલે કે સાતપુલ પીએચસી વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસોની માહિતી ગઈકાલે સાંજે મળેલ. 8 જેટલા કેસો હોસ્પિટલમાં દાખલ થયેલા હતા. આજે ફરીથી સાતપુલ વિસ્તારની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમ સવારથી જ સર્વેલન્સની એક્ટિવિટી કરે છે, હાઉસ ટુ હાઉસ જાય છે, સાથે આઈસી પણ કરે છે અને ટેબ્લેટ ક્લોરિનનું વિતરણ પણ કરે છે. તો હાલમાં કુલ જે સંખ્યા છે એ 12 જે ઝાડા ઉલટીના જે કેસો છે એ હોસ્પિટલની અંદર દાખલ છે. બીજા કોઈ ઝાડાના કેસો સર્વેલન્સ દરમિયાન મળી આવેલ નથી. સાતપુર પીએચસી વિસ્તારની ટીમ તમામ હાલમાં ફિલ્ડની અંદર છે અને કોઈ પણ લીકેજીસ એમને અત્યારે જોવા પણ નથી મળ્યો. એટલે ખાસ કરીને જે આ કેસો છે ઝાડા ઉલટીના એ ફિકો ઓરલ રૂટ એટલે પાણીથી, ક્યાંક દૂષિત ખોરાકથી, તો આ બે વસ્તુની જો કાળજી રાખવામાં આવે, માનો કે આ ચોમાસાની ઋતુ છે તો એની અંદર આપણે મિનિમમ 20 મિનિટ જો પાણી ઉકાળ્યું હોય અને પછી ઠંડુ કરીને પીએ, ક્યાં તો પછી આરોગ્યના કર્મચારી દ્વારા ટેબ્લેટ જે ક્લોરીન આપવામાં આવે છે જો એનો ઉપયોગ જો થાય તો એ બધાના જ આરોગ્ય માટે સારું રહેશે. કારણ કે પાણીથી આપણે ટાઇફોઇડ, જોન્ડિસ, કોલેરા આ બધા જ રોગોની સામે આપણે રક્ષણ મેળવી શકીએ.